પાટણના રાધનપુર હાઈવે ચાર રસ્તા પર આવેલ કૈલાસ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં ભીષણ આગ લાગી હતી. આગ લાગતા પ્રાથમિક અનુમાન મુજબ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હતી, જેમાં શોપિંગ સેન્ટરની મોટાભાગની દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આગની ઘટના બાદ રાધનપુર નગરપાલિકાનું ફાયર ફાઇટર બંધ પડી જતા આગ કાબૂમાં લેવાના પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. જો કે સુરભી ગોશાળાના ગોસેવકોએ પોતાના પાણીના ટેન્કરો સાથે તાત્કાલિક મદદ માટે પહોંચ્યા હતા. અંતે પાટણ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો.
રાધનપુરમાં જે દુકાનમાં આગ લાગી હતી એમાં નાની રાધનપુરની નાની મિની ફાયર હતી અને બીજી એક આપણી પાટણની નગરપાલિકાની વોટર બાઉઝર ગાડી લઈને અમે અહીંયા આવ્યા છીએ અત્યારે આગને કંટ્રોલ કરવા માટે.
અ, કેટલા વાગે આ તમને ટેલિફોન વર્ધી મળી?
અમને કોલ મળ્યો તો ત્રણ લગભગ પિસ્તાલીસ આજુબાજુ, ચાલીસ પિસ્તાલીસ આજુબાજુના.
આગ ઉપર કાબુ મેળવાઈ ગયો?
હા, આગ ઉપર કાબુ મેળવ્યો. રાધનપુરમાં જે દુકાનમાં આગ લાગી હતી એમાં નાની રાધનપુરની.